જી, આપનું નામ પહેલા.
હું હેતલબેન, એચએમ ગૃહ ઉદ્યોગ નામક કંપની નરસંડા વડતાલ રોડ ઉપર ચલાવું છું. પહેલાં મેં આ ગૃહ ઉદ્યોગ નાના પાયા ઉપર ઘરમાંથી સ્ટાર્ટ કર્યો હતો અને પછી ફરી સરકારશ્રીની મદદ મળતા મેં એને મોટા પાયા ઉપર એનું એક્સપાન્શન કરેલ છે. પીએમએફએમઈ યોજના અંતર્ગત મને સબસિડી અને બેંક થ્રુ ખૂબ જ સારી લોન મળેલ છે. મારી ફેક્ટરીની અંદર હું મઠિયા, પાપડ, ચોરાફળી કે સુકવણીની અન્ય પ્રોડક્ટ સાથે ટોટલ બોતેરેક પ્રોડક્ટ અત્યારે પ્રોડક્શનમાં લઈ કરી રહી છું. ખાસ કરીને મારે જણાવવાનું કે પીએમએફએમઈ જે યોજના છે એની જાણકારી મને હતી, પણ કોઈ દિવસ મેં એને એક્સપ્લોર કરવાનું વિચારેલું જ નહોતું. એનું કારણ એ હતું કે ગવર્મેન્ટ સ્કીમમાં પડી કે એને લઈને એના કોઈ ડોક્યુમેન્ટેશનમાં એમાં મને ઝાઝો ઇન્ટરેસ્ટ ન હતો. પરંતુ મેડમને મળ્યા ત્યારથી ડે વનથી મેડમે અને એમની ટીમે ખૂબ જ સારો સાથ સહકાર, એમણે પર્સનલ ઇન્ટરેસ્ટ લઈને મોટિવેશન આપી, મને ખૂબ સાથ સહકારથી આ યોજનાની અંતર્ગત લોન અપાવી અને આ જે લોન થઈ એના કારણે હું મારું જે પ્રોડક્શન કરતી હતી જે નોર્મલી એનું ટેન ફોલ્ડ, દસ ગણું વધારે પ્રોડક્શન કરી શકી. અને હું ફરી રિપીટ કરીશ કે મેં ક્યાંક આ આઈડિયા ડ્રોપ કર્યો હોય તો મને મેડમ અને એમની ટીમે ખૂબ જ પ્રોત્સાહન અને મોટિવેશન આપી અને એમણે મને આ પ્રોજેક્ટ કરાવડાવ્યો. એની સાથે સાથે કે આખી સિસ્ટમની અંદર મને ક્યાંય પણ મારા પ્રોજેક્ટ અપ્રુવલથી લઈ અને સબસિડી મારા અકાઉન્ટમાં પડી ત્યાં સુધી કોઈ પણ પ્રકારની તકલીફ ના પડી અત્યાર સુધી. અને મારું જે ગવર્મેન્ટ પ્રત્યેનું વલણ હતું કે ગવર્મેન્ટ સ્કીમ પ્રત્યેનું વલણ હતું તે સદંતર ચેન્જ થઈ ગયું. આ પીએમએફએમઈ યોજનાની અંદર રજિસ્ટર કર્યા પછી હું એ પોતે ભૂલી ગઈ હતી કે મેં આમાં રજિસ્ટર કર્યું છે અને સબસિડી આવવાની છે અથવા તો ક્યારે આવશે, પરંતુ સબસિડી મારા અકાઉન્ટમાં મને ખબર પણ નહોતી ને વિધિન વન યર એ સબસિડી પણ જમા થઈ ગઈ. અને એના પછી પણ મેડમ અને એમની ટીમ સતત ફોલોઅપ લે છે અને એ લોકો સતત રિક્વાયરમેન્ટ માટે ધ્યાન રાખ્યા કરે છે. મારી જે પ્રોડક્ટ બનાવું છું તો એમાં હું મિલેટ્સ પ્રોડક્ટ મેં સ્ટાર્ટ કરી. આ યોજના પછી મેં મશીનની જે ખરીદી કરીને ડિઝાઇનિંગ કર્યું એના પરથી, એ ઇન્સ્પાયર્ડ બાય પીએમ સર હતું કે એમણે જે મિલેટનું પ્રમોશન્સ કર્યું એને ધ્યાનમાં રાખીને મિલેટ્સને લઈને સેવો, વડીઓ અને પાપડીને અન્ય પ્રોડક્ટ્સ અમે બનાવીએ છીએ. અને એ પ્રોડક્ટ્સનું માર્કેટમાં પણ કન્ઝ્યુમરની પણ ખૂબ જ ડિમાન્ડ રહે છે, એ લોકોને પણ ખૂબ પસંદ પડે છે. હું કહીશ કે લોકલ જે હું નોર્મલ પ્રોડક્ટ જે બનાવતી હતી એ મારી આજુબાજુના લગભગ સો યુનિટ બનાવે છે, પણ જે પીએમ સરના ઇન્સ્પિરેશનથી જે મિલેટ પ્રોડક્ટ્સ ચાલુ કરી એ કદાચ મારી આજુબાજુમાં અત્યારે હું કદાચ એક કે બે યુનિટમાંથી જ આવતી હોઈશ કે જે બનાવું છું, ખાસ કરીને સેવો, વડીઓ અને એવરી પ્રોડક્ટ્સ. અને એનું મને માર્કેટમાં એના કારણે થઈને ખૂબ જ સેલ મળે છે અને કન્ઝ્યુમરને પણ ખૂબ જ પસંદ આવે છે. હું આખી જ ટીમ, સરકારશ્રી અને પીએમ સરથી લઈને મેડમની ટીમ સુધીના બધાનો ખૂબ જ આભારી છું. Thank you so મચ.
બેન, ખૂબ જ ઊંચા પગારની નોકરી છોડીને આ પોતાનો સ્વ ઉદ્યોગ શરૂ કર્યો, એની પાછળ પ્રેરણા કઈ છે, ઇન્સ્પિરેશન?
આ આ બિઝનેસ ચાલુ કરવાનું ઇન્સ્પિરેશન એ મારા મધર હતા. એ સ્કૂલ ટીચર હતા અને એમને એવું હતું કે લેબર્સને એજ્યુકેટ કરવા છે, જેથી એમના ચાઇલ્ડને એજ્યુકેટ કરી શકે. પણ એ એમના એજ્યુકેશન માટે નહીં આવે, એમને કામ આપશું તો એ એજ્યુકેશન માટે આવશે. સો એમને કામ આપવા માટે થઈ અને એમને આ યુનિટ ચાલુ કરવો હતો.
જી સર, આજે જે
આજ રોજ પ્રધાનમંત્રી micro food processing formalisation enterprise યોજના હેઠળ મને કહેતા બહુ જ આનંદ થાય છે કે આપણા ખેડા લોકસભા વિસ્તારમાં ઉત્તરસંડામાં એક ખૂબ ટેકનિકલી સારું બેકગ્રાઉન્ડ ધરાવતી અમારી આ વિસ્તારની દીકરી બેન શ્રી હેતલબેને ખૂબ સારું યુનિટ ઊભું કર્યું છે. શરૂઆતના તબક્કામાં જે પ્રકારે એક હેન્ડ હોલ્ડિંગ કરવું પડે અને મદદ કરવી પડે, તો મને કહેતા આનંદ એ પણ થાય છે કે અમારા વિભાગના અધિકારીઓ માનનીય જિલ્લા અધિકારી શ્રી પિલ્લઈ મેડમજી અને રબારીજી બંને સાથે મળીને સાચ અર્થમાં હેતલને મદદ કરવા, આ યુનિટ ઊભું કરવા માટે ડે વનથી એની સાથે રહ્યા. શરૂઆતના તબક્કે કહી શકાય કે જે અનનોન હોય આ સબ્જેક્ટ સાથે, આ વિષય સાથે, એવા આવા યુવા અને વિશેષ કરીને મહિલાને માર્ગદર્શન આપીને વર્ષે લાખ, દસ લાખ નહીં પણ કરોડ રૂપિયા સુધીનું ટર્નઓવર કરી શકે, આવનારા વખતમાં પાંચ કરોડ સુધીનું પણ ટર્નઓવર કરી શકે એવું યુનિટ અહીંયા એમના માર્ગદર્શનથી અને બેન શ્રી હેતલબેનની ધગશ કારણે, પોતે બી ટેકનિકલ એન્જિનિયર છે, પોતે ફૂડ પ્રોસેસમાં બી થયેલા છે અને આવું યુનિટ કરીને, આવું યુનિટ ધમધમતું કરીને એમણે ખેડા જિલ્લાની અન્ય બહેનોને અને વિશેષ કરીને ફ્રૂટ પ્રોસેસ સાથે સંકળાયેલા નાના મોટા અનેક લોકોને માર્ગદર્શન આપવાનું કામ કર્યું છે. આવા યુનિટની મુલાકાત પછી મને પણ ખૂબ સંતોષ છે અને મને હજુ પણ એક અપેક્ષા છે કે ખેડા જિલ્લામાં આવા વધારે યુનિટ ઊભા થાય.